આગામી તારીખ 7 સપ્ટેમ્બરના રોજ ગણેશોત્સવનો પ્રારંભ થવા જઈ રહ્યો છે, ત્યારે વિવિધ ગણેશ મંડળો દ્વારા શ્રીજીને વાજતે ગાજતે પંડાલમાં લઈ આવવાની શરૂઆત કરી દેવામાં આવી છે. ત્યારે વડોદરા શહેરના કરોડિયા ગામના શ્રીજીની આગમન યાત્રા ગત મોડી રાત્રે નીકળી હતી. એક તરફ વરસાદ વરસી રહ્યો હતો તો બીજી તરફ આ યાત્રા નીકળી હતી. આ દરમિયાન ડીજે કે જેની ઊંચાઈ વધુ હતી તેને વાયર નડતા દૂર ઊભું હતું, ત્યારે ડીજે અને ગણેશજીની પ્રતિમા વચ્ચેનું અંતર વધતા કેટલાક લોકોએ એવી અફવા ફેલાવી હતી કે પથ્થરમારો થયો છે, જેના પગલે નાસભાગ મચી ગઈ હતી. ભક્તોમાં ભારે ભાગદોડ મચતા કેટલાક લોકો પોતાના પગરખા પણ ત્યાં જ છોડીને ભાગી ગયા હતા. શ્રીજીની આગમન યાત્રા સાથે પોલીસ બંદોબસ્ત હતો જ, પરંતુ ભાગદોડ થતાં પોલીસે પરિસ્થિતિ ઉપર કાબૂ મેળવ્યો હતો. આ ભાગદોડમાં કેટલાક વાહનોને પણ નુકસાન થયું હોવાનું જાણવા મળ્યું છે.
શ્રીજીની જે આગમન યાત્રા નીકળેલી હતી એમાં વરસાદી વાતાવરણ હતું એટલે ડીજે અને ગણપતિની મૂર્તિ વચ્ચેનો ડિસ્ટન્સ વધી જતા ડીજે જે છે એની હાઇટ વધારે હોય, વાયર નડતા હોય એટલે આગળ લઈ જવા માટે એને સૂચન કરતા એની પાછળના ટોળાએ હોહાદિકારો અવાજ કરી મૂકતા ગણપતિ પાછળ જે વધારે પાછળ રહી ગયેલું હોય એના જે માણસો છે એને એમ લાગતા કે કંઈ પથ્થરમારો થયો છે, પથ્થરમારો થયો છે એમ કરીને દોડભાગ નાસભાગ કરી મૂકી અને અંતે નાસભાગને અંતે કેટલાક લોકો પોતાના ચપ્પલ મૂકીને પોતે પડતા પડતા ભાગ્યા છે. પોલીસ પણ, સૌ પોલીસ હાજર હતી. ગોરબા પીઆઈ, જવાહરનગર પીઆઈ અને એમના માણસો પણ હાજર હતા. બંદોબસ્ત ચુસ્ત હતો. કંઈ બનાવ બનેલો નહીં, પણ ખોટી અફવા ઉડાડી અને હો હા દેકારા કરેલ છે એવું હાલ જાણવા મળેલ છે. અને આ નાસભાગની સાથે સાથે બે વાહનો જે રસ્તામાં પડેલા હતા એને નુકસાન થયેલું છે એવું ધ્યાને આવેલ છે, પણ કોણે કરેલું છે, ક્યારે થયેલું છે, આ કોના દ્વારા થયેલું છે, બધું તપાસ કરવાની કાર્યવાહી ચાલુ છે.